રોટરી ક્લબ ઓફ અમરેલી ગીર દ્વારા બહેરા મૂંગા શાળામાં સમન્વય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ અમરેલી ગીર દ્વારા બહેરા મૂંગા શાળામાં સમન્વય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિદ્યાર્થીઓ અને બાળકોએ જુદી જુદી પ્રવૃત્તિઓમાં નૃત્ય, સંગીત અને સાથે તમામ સાંસ્કૃતિક સમન્વય કરીને તમામ શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. બહેરા મૂંગા શાળા, બાલ વાત્સલ્ય કેન્દ્ર અમરેલી ગીર તથા અંધશાળા દ્વારા રોટરી ક્લબ ઓફ ઇમોડરી બ્યુટ હિલ્સ સાથે સમન્વય કરવામાં આવ્યો હતો, જેમાં અમેરિકા સ્થિત ક્લબ દ્વારા બાલ વાત્સલ્ય કેન્દ્ર ચતુરભાઈ સભાયા પરિવાર દ્વારા એક વર્ષ માટે પાંચ હજાર ડોલરનું અનુદાન કરવામાં પણ આવ્યું હતું. કાર્યક્રમમાં મુખસેવા ટ્રસ્ટમાં ટ્રસ્ટીઓ, રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર સાઠના વર્ષ પચીસ છવ્વીસના ગવર્નર રોટરેક્ટ અમરદીપસિંહ બુનેટ અને રોટરી અમરેલી ગીરના તમામ મેમ્બર્સ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સભાયા પરિવારને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આભાર વિધિ અમરીશભાઈ રાજ્યગુરુ દ્વારા કરવામાં આવી હતી.
કેપેબિલિટી બધી જોઈ કિડ્સની અને રોટરી ક્લબ ઓફ અમરેલી ગીર ક્રેડિટ બીજાને આપે છે, મારી કોઈ ક્રેડિટ નથી. સભાયા પરિવાર થોડું ઘણું જે કાંઈ અનુદાનની શક્યતા હોય એ કરે, બાકી અમારી ક્લબ અને રોટરી ક્લબ ઓફ અમરેલી ગીરનો જે કાર્યો છે એ બતાવે છે અને ત્યાં ડોનર રોટરી ક્લબ અમરેલી ગીરના મેમ્બર્સના સભ્યો કોઈ હોય એ આપે છે અને એ અમારી ક્લબ રોટરી ક્લબ ઓફ અમરે એમરી હિલની થ્રુ ગ્લોબલ ગ્રાન્ટ, જે ઉપેન્દ્રભાઈ ભટ્ટ ગ્લોબલ ગ્રાન્ટ માસ્ટર અમારા હતા, એના સહયોગથી થાય છે. એમાં મારું અનુદાન તો અહીંયા થોડું ઘણું જે કાંઈ હોય કે સભાયા પરિવારનું અનુદાન તો બહુ લિમિટ છે, બાકી રોટરી અમરેલી ગીરના જે કાર્યો બોલે છે એના સભ્યો, એના રિલેટિવ્સ હોય એ કોઈ ડોનેશન આપે એ થ્રુ આ ગ્લોબલ ગ્રાન્ટ શક્ય બને છે. એટલે ક્રેડિટ મારી કોઈ ક્રેડિટ કે સભાયા પરિવારની આમાં કોઈ એટલું બધું અનુદાન નથી, એ તમને હું ક્લેરિફાય કરી દઉં. જે બહેરામુંગા શાળા બતાવે છે છોકરાઓમાં કેપેબિલિટી છે, આપણે એને આ જે શિક્ષકો દિવસ રાત મહેનત કરી, હું તો આ સંસ્થા સાથે મનુભાઈ સાવલિયાએ દસ બે હજાર સાતમાં ઇન્ટ્રોડ્યુસ કર્યો ત્યારથી લાગણી થઈ અને અમરેલીના જે કાર્યો થઈ રહ્યા છે એમાં સહભાગી થઈ એ બાબત બહુ ભાગ્યની વાત છે. અને રોટરી ક્લબ અત્યારે જે આપણે બધું કાર્યો જોયા એ ઉપરથી એવું લાગે છે કે બેનને અમેરિકા આવવાનું સપનું છે, એ સપનું અમારે અહીંયા જે શિક્ષકો છે જે એના ફ્યુચર એમને ગમે છે ડાન્સનું, તો એક દિવસ એવો બને કે આ છોકરાઓની ટૂર કૃતિઓ ત્યાં થાય એવું કોઈ આયોજન વિચારીશું અને રોટરી ક્લબ આમાં સહભાગી થાય કે કોઈ તો એવી વિચારણા કરીશું. પણ એક દિવસ આ છોકરાઓને જોતા એવું થાય છે એ લોકોને ઈશ્વરે આપ્યું છે ઘણું.